Hello friends, welcome to my home kitchen. આજે મેં બનાવ્યું છે મારું ફેવરેટ કેરીનું ખાટું અથાણું. આ ખાટું અથાણું બનાવી અને 12 મહિનાથી પણ વધારે સમય સુધી સ્ટોર કરી શકાય છે અને ટેસ્ટમાં પણ બહુ જ સારો બને છે. તો ચાલો જોઈ લઈએ તેની રેસિપી. રેસિપી જોવાથી પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જો તમે ફેસબુકમાં જોતા હો તો ફોલો કરજો. કેરીનું ખાટું અથાણું બનાવવા માટે મેં અહીં વજનમાં 1 કિલો એટલે કે 2 નંગ મોટી કેરી લીધી છે. આ રાજાપુરી કેરી છે. તમે કોઈપણ અથાણાની સ્પેશિયલ કેરી લઈ શકો. તેને સારી રીતે ધોઈ અને કોરી કરી લેવી. ત્યારબાદ તેને મોટા મોટા પીસીસમાં આ રીતે કટ કરી દેવી. તમે તમારા હિસાબે નાના કે મોટા પીસીસમાં કટ કરી શકો છો. હવે તેમાં 1 મોટી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો હળદર અને મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી ત્યારબાદ તેને ઢાંકી અને એક દિવસ માટે રાખી દઈએ. એક દિવસ બાદ તેમાંથી પાણી છૂટું પડે છે, તો તે પાણીને નિતારી અને કેરીને આ રીતે કોટનના કપડાં પર સૂકવી દેવી. મેં અહીં રૂમમાં જ સૂકવી છે, તો 3થી 4 કલાક માટે સૂકવી છે. જો તમે તડકે સૂકવો તો 1 કલાક માટે સૂકવવું. બહુ વધારે સૂકવવા મૂકશો તો કેરી કડક થઈ જશે. અને તેને સામાન્ય આ રીતે કપડાં વડે લૂછી લેવી. હવે તેના મસાલા તૈયાર કરીએ. તે માટે કોઈ એક મોટા વાસણમાં 20 ગ્રામ મેથીના કુરિયા લેવા અને તેને આ રીતે ફેલાવી દેવા. ત્યારબાદ તેમાં 20 ગ્રામ ધાણાની દાળ લેવી. તો ધાણાની દાળ ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. તેને પણ આ રીતે ફેલાવી દેવી. 50 ગ્રામ રાઈના કુરિયા લેવા અને તેને પણ આ રીતે ફેલાવી દઈએ, જેથી કરીને આપણે તેમાં પાછળથી જ્યારે તેલ એડ કરશું તો બધા મસાલામાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે તેમાં 1 મોટી ચમચી વરિયાળી અધકચરી ખાંડીને એડ કરવી. 2 મોટી ચમચી મીઠું, 2 મોટી ચમચી મરચું પાવડર એડ કરી દઈએ. 1 ચમચી હિંગ એડ કરી દઈએ. અહીં મેં સાઈડ પર તેલ ગરમ કરવા મૂક્યું છે. તો વજનમાં કુલ 200 ગ્રામ તેલ લેવાનું છે, જેમાંથી 100 ગ્રામ તેલ મેં અત્યારે લીધું છે અને તેને હુંફાળું ગરમ કરવા મૂક્યું છે. આ કેરીનું વધેલું પાણી છે, જેને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને બીજા અથાણા બનાવવા માટે તે ખૂબ ઉપયોગી છે. મસાલામાં હળદર પાવડર અડધી ચમચી એડ કરી દઈએ. આ તેલ ધુઆધાર ગરમ થઈ ગયું છે, તો ગેસ ઓફ કરી દઈએ અને હવે તેમાં 15થી 20 નંગ આખા મરીના દાણા એડ કરી દઈએ. તમે ઈચ્છો તો તેમાં લવિંગ પણ એડ કરી શકો, મેં અત્યારે એડ નથી કર્યા. આ તેલને હવે નીચે ઉતારી અને થોડું ઠંડુ થવા દઈએ. સામાન્ય ઠંડુ થાય ત્યારબાદ તેને આપણે મસાલામાં રેડીશું. તો આ રીતે ચેક કરી લઈએ, તો આ તેલ થોડું ઠંડુ થઈ ગયું છે. હવે તેને મસાલામાં આ રીતે રેડી દઈએ. અથાણામાં સામાન્ય રીતે સરસિયા તેલનો ઉપયોગ થાય છે, પણ મેં આ વખતે શિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તો તમે શિંગ તેલનો ઉપયોગ પણ કરી શકો અથવા સરસિયું તેલ પણ લઈ શકો. તેલ આ રીતે રેડી દીધા બાદ હવે તેને બધા મસાલામાં સારી રીતે મિક્સ કરી દઈએ. તો બધું સારી રીતે મિક્સ કર્યા બાદ આ જે મસાલો રેડી થાય છે તેને તમે સ્ટોર કરી શકો, એટલે કે આ મસાલાનો ઉપયોગ બીજા ઘણા બધા અથાણામાં તમે કરી શકો, જેમ કે આખા લાલ મરચાંનું અથાણું કે પછી ગુંદાનું અથાણું, કોઈ પણ અથાણા બનાવવા માટે આ મસાલાનો ઉપયોગ થાય છે. તો તમે માત્ર આ રીતે મસાલો બનાવીને પણ સ્ટોર કરી શકો. હવે આ મસાલો થોડું ઠંડુ થવા દઈએ. ઠંડુ થતાં તેને 10થી 15 મિનિટ જેટલો સમય લાગે છે. ત્યારબાદ તેમાં કેરી જે આપણે સૂકવીને મૂકેલી તેના કટકા એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આજે તો મેં ખાટું અથાણું બનાવ્યું છે, એટલે કે ગોળ વગરનું બનાવ્યું છે. પણ જો તમને ખાટું મીઠું ગોળવાળું અથાણું બનાવવું હોય તો આ સમયે તમે 700 ગ્રામ જેટલું ગોળ બારીક સમારી એડ કરી અને સારી રીતે મિક્સ કરી શકો, તો એ પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો અત્યારે તૈયાર છે કેરીનું ખાટું અથાણું. આ ખાટું અથાણું છે તેને 3થી 4 દિવસ સુધી ઉપર નીચે કરી અને આ રીતે ચમચા વડે હલાવવાનું છે. તો મેં એક દિવસ માટે તેને આ જ વાસણમાં રહેવા દીધું હતું અને દિવસમાં 3થી 4 વાર આ રીતે મેં તેને હલાવી દીધેલ. ત્યારબાદ તેને આપણે એરટાઈટ કન્ટેનરમાં ભરી દઈશું. તો હવે તેને આપણે એક બરણીમાં ભરી દઈએ. આ ખાટું અથાણું હવે ખાવા માટે રેડી છે, તમે ખાઈ શકો. પણ અત્યારે કેરી છે થોડી કડક લાગશે, પણ 7-8 દિવસ બાદ તમે જોશો તો તે કેરી નરમ પડી જશે અને અથાણું ખાવાની વધારે મજા આવશે. તો એકદમ અથાણું કમ્પ્લીટ થતાં 7થી 8 દિવસ જેટલો સમય લાગે છે. આ અથાણામાં હજી તેલ બીજું એડ કરવાનું બાકી છે, તો અત્યારે મેં બરણીમાં ભરી દીધું છે. આ અથાણું તમે 12 મહિનાથી પણ વધારે સમય સુધી સ્ટોર કરી શકો અને ટ્રસ્ટ મી, તમે જ્યારે આ અથાણું ખાશો ત્યારે બીજા કોઈ શાકની પણ જરૂર નહીં પડે, એટલો ટેસ્ટી બને છે. તો અથાણાની શેલ્ફ લાઈફ વધારવા માટે તેમાં થોડું વધારે તેલ ઉમેરવામાં આવે છે. તો તેલને મેં ગરમ કરી દીધું છે, જે અડધું તેલ મેં મૂકી દીધેલું તેને ગરમ કરી દીધું છે. હવે સૌથી પહેલાં અથાણાને આ રીતે ઉપર નીચે કરી અને હલાવી દઈએ. તો તમને જે રીતે ફાવતું હોય તે રીતે તમે હલાવી શકો, તમે ચમચા વડે પણ હલાવી શકો. તેલ ગરમ કરી તેને ઠંડુ કરી અને ઉપરથી બરણીમાં એડ કરી દઈએ અને ત્યારબાદ ઢાંકણ બંધ કરી દઈએ.
કેરીના અથાણાની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. રેસીપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જો તમે હજી સુધી કેરીનું આ અથાણું ના બનાવ્યું હોય અને તમને પણ મારા જેમ આ અથાણું પસંદ હોય તો ચોક્કસથી ટ્રાય કરી જોજો. હજી પણ કેરીની સિઝન તો ચાલુ જ છે. આ અથાણું રોટલી, થેપલા, ખાખરા જોડે ખૂબ જ ટેસ્ટી લાગે છે. સવારે બ્રેકફાસ્ટમાં ભાખરી જોડે ખાઈ શકાય છે.